નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આજે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ એક છે. તેમાં જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયના પેજ નંબર છ ઉપર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએ એના પેજ નંબર છ ઉપરનો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલા છે, જેથી કરીને તમે દરેક મહાવરાનો ખૂબ જ સરસ અને સારી રીતે અભ્યાસ કરી શકો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ છની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનું ઉપરનું જે કવર પેજ જે છે, પુઠ્ઠું જે છે તે કંઈક આ પ્રમાણેનું છે. આ ભાગ એક છે અને ભાગ એકની અંદર તમે જોઈ શકો છો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયના જે એક એક બે ચેપ્ટર જે છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આ સમગ્ર જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે અહીંયા તમારા માટે ખાસ જાહેરાત છે કે આપણે આજે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તો એના જે ઉત્તરો છે તે મેળવવા માટે આ જે ધોરણ છની ગણિત વિષયની જે નવનીત છે તેનો ઉપયોગ કરેલો છે. આ નવનીતની અંદર દરેક ચેપ્ટરની ખૂબ જ સરળ રીતે સમજૂતી આપેલી છે, દરેક ઉદાહરણો છે, દરેક તમે જોઈ શકો છો દાખલાઓના સોલ્યુશન પણ ખૂબ જ સરસ અને સારી રીતે આપેલા છે, જે તમારી પરીક્ષામાં, તમારી એકમ કસોટીમાં, તમારા અભ્યાસમાં તમને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે એવું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ગણિત અને ગણિત સહિતની બધા જ વિષયની જે નવનીતો છે તે મેળવી લેવી. દરેક વિષયની નવનીત મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ જે નવનીત છે એ તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીત છે તે મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી અને આ નવનીત જે છે તેનું સાહિત્ય જે છે તે બેસ્ટ હોય છે, એટલા માટે જ તે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદગી છે. ચાલો હવે આપણે શરૂ કરીએ મહાવરો પેજ નંબર છ ઉપર જે આપણને આપેલો છે તેનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના દાખલા તમારી નોટબુકમાં ગણો. ચાલો તો અહીંયા ત્રણસો પંદર ભાગ્યા નવ આપણને આપેલા છે. તો ત્રણસો પંદર ભાગ્યા નવ કરવાના છે તો નવ તેરી સત્યાવીસે ભાગ ચાલશે, તો નવ તેરી સત્યાવીસ. હવે એકત્રીસમાંથી સત્યાવીસ જશે તો ચાર, ઉપરથી ઉતાર્યા પાંચ, હવે નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસમાંથી પિસ્તાલીસ જશે તો ઝીરો ઝીરો, એટલે જવાબ આપણો થઈ ગયો પાંત્રીસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો જો બુક મેળવવી હોય સોલ્યુશનની, તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ નામની અહીંયા એપ્લિકેશન પણ આપણને આપેલી છે.
તો આ જે એપ્લિકેશન છે તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે એપ્લિકેશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, અઢાર હજાર સોરી એક હજાર આઠસો અઠ્યાસી ભાંગ્યા આઠ. તો એક હજાર આઠસો અઠ્યાસી ભાંગ્યા આઠ કરીએ તો આઠ દુ સોળે ભાગ ચાલશે. અઢારમાંથી સોળ બાદ કરીએ તો બે, ઉપરથી ઉતારે આઠ, આઠ તેરી ચોવીસ, અઠ્યાવીસમાંથી ચોવીસ જશે તો ચાર, અઠ્યાવીસમાંથી ચોવીસ બાદ કરીએ તો ચાર, ઉપરથી ઉતારે આઠ, ફરી પાછા આઠ છંગ અડતાલીસ, અડતાલીસમાંથી અડતાલીસ બાદ કરીએ તો ડબલ ઝીરો. ચાલો, ત્યાર પછી અહીંયા આપણને આપેલા છે એક હજાર સાતસો પંચ્યાસી ભાંગ્યા પાંચ. તો પાંચ તેરી પંદર, સત્તરમાંથી પંદર જશે એટલે બે, ત્યાર પછી ઉપરથી ઉતારે આઠ, પાંચ પાંચ પચું પચું પચીસ, અઠ્યાવીસમાંથી પચીસ જશે તો ત્રણ, ઉપરથી ઉતારા પાંચ એટલે કે પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસમાંથી પાંત્રીસ જશે તો ઝીરો, એટલે જવાબ થઈ ગયો અહીંયા આપણો ત્રણસો ને સત્તાવન. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ચાર. હવે અહીંયા આપણને આપ્યું છે ચાર હજાર બસો દસ ભાંગ્યા દસ. હવે ચાર હજાર બસો દસ ભાંગ્યા દસ કરીએ તો ચાર વડે ભાગ ચાલશે, તો દસ ચોક ચાલીસ, બેતાલીસમાંથી ચાલીસ જશે તો બે, ઉપરથી ઉતાર્યા એક, દસ દુ વીસ, એકવીસમાંથી વીસ જશે તો એક, ઉપરથી ઉતાર્યા દસ એટલે દસ એકા દસ, દસમાંથી દસ જશે તો ઝીરો, એટલે જવાબ થઈ ગયો આપણો ચારસો ને એકવીસ. ત્યાર પછી છે એક હજાર એકસો એકત્રીસ ભાંગ્યા તેર. તો તેર અઠ્ઠા એકસો ચારે ભાગ ચાલશે, તો એકસો તેરમાંથી એકસો ચાર આપણે બાદ કરીએ તો ઉપરથી ઉતાર્યા નવ અને અહીંયા સોરી બાદબાકી કરીએ તો નવ વધશે ને ઉપરથી ઉતાર્યા એક, એટલે કે તેર સત્તા એકાણું, એકાણુંમાંથી એકાણું જશે એટલે ઝીરો ઝીરો. ત્યાર પછી છે દાખલા નંબર છ, એક હજાર ચારસો સિત્તેર ભાંગ્યા પંદર. પંદર નવા એકસો પાંત્રીસ, એકસો સુડતાલીસમાંથી એકસો પાંત્રીસ જશે તો બાર વધશે, ઉપરથી ઉતાર્યા ઝીરો, પંદર અઠ્ઠા એકસો ને વીસ, એકસો વીસમાંથી એકસો વીસ જશે તો ઝીરો. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા જોઈએ પાંચ હજાર છસો ને ચોસઠ ભાંગ્યા સોળ. તો સોળ તેરી અડતાલીસ, છપ્પનમાંથી અડતાલીસ જશે એટલે આઠ, પછી ઉપરથી ઉતારા છ, પછી સોળ પંચા એંસી, છ્યાસીમાંથી એંસી જશે તો છ, ઉપરથી ઉતારા ચાર. હવે સોળ ચોક ચોસઠ, ચોસઠમાંથી ચોસઠ જશે તો ડબલ ઝીરો, એટલે જવાબ આવશે ત્રણસો ને ચોપન. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર આઠ, નવ હજાર બસો ચોત્રીસ ભાંગ્યા ઓગણીસ. તો ઓગણીસ ચોક છોતેર, બાણુંમાંથી છોતેર જશે તો વધશે સોળ, ઉપરથી ઉતારા ત્રણ. હવે ભાગ ચાલશે ઓગણીસ અઠ્ઠાએ, તો ઓગણીસ અઠ્ઠા એકસો બાવન, એકસો ત્રેસઠમાંથી એકસો બાવન બાદ કરી દઈએ તો અગિયાર વધશે, ઉપરથી ઉતાર્યા ચાર. હવે ઓગણીસ છંક એકસો ચૌદ, એકસો ચૌદમાંથી એકસો ચૌદ જશે એટલે ઝીરો ઝીરો, અને અહીંયા જવાબ આવશે ચારસો છ્યાસી. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ઝીરો ઝીરો થઈ જશે. ચાલો, ત્યાર પછી દાખલા નંબર નવ જોઈએ, બે હજાર નવસો છન્નું ભાંગ્યા ચૌદ. તો ચાલો, બે હજાર નવસો છન્નું ભાંગ્યા ચૌદ આપણે કરવા છે, તો બે ભાગ ચાલશે, ચૌદ દુ અઠ્યાવીસ, ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ જશે એટલે એક, ઉપરથી ઉતાર્યા નવ. હવે ચૌદ એકા ચૌદ એ ભાગ ચાલશે. હવે ઓગણીસમાંથી ચૌદ જશે તો પાંચ, ઉપરથી ઉતાર્યા છ, એટલે કે ચૌદ ચોક છપ્પન, છપ્પનમાંથી છપ્પન જશે તો ઝીરો, એટલે જવાબ આપણો થઈ ગયો બસો ને ચૌદ. ત્યાર પછીનો દાખલો છે આઠસો આઠ હજાર બસો ને સત્તાવન ભાંગ્યા ત્રેવીસ.
હવે આઠ હજાર બસો સત્તાવન ભાગ્યા ત્રેવીસ કરીએ તો ત્રેવીસ તેરી ઓગણસિત્તેરે ભાગ ચાલશે. બ્યાસીમાંથી ઓગણસિત્તેર જશે તો તેર, ઉપરથી ઉતાર્યા પાંચ. હવે ત્રેવીસ પંચા એકસો પંદર, એકસો પાંત્રીસમાંથી એકસો પંદર બાદ કરીએ તો વીસ વધશે, ઉપરથી ઉતાર્યા સાત, એટલે ત્રેવીસ નવા બસો ને સાત ને બસો સાતમાંથી બસો સાત બાદ કરીએ તો ઝીરો. તો મિત્રો, ફરી મળીશું આપણે આ ધોરણ છની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે ચાલો યાદ કરીએ છીએ તેના જે અલગ નવો મહાવરો જે છે, આના પછીનો જે મહાવરો છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.